ત્યારે શબ્દોની મુલાકાત લઈને બધા જ બધાની આપણા શિક્ષકોની જેમણે ભણવા સાથે ઘણું જીવન માટે પણ શીખવ્યું છે અને આપણે સૌની ફૂલની જેમ ફૂલની મહેક આપતા પણ શીખવ્યું છે. આ બધા શિક્ષકો વિશે બોલવા જઈએ તો વધુ સમય પણ ટૂંકો પડે, તેથી થોડા ઓછા શબ્દોમાં પણ શિક્ષકોની ઓળખાણ કરાવું તો આપણી આ હોસ્ટેલ અને ત્યાં સંભાળ લેતા અને મિત્રની જેમ રહેતા અમારા માળવી સર અને અમૂલ સર, કે જ્યારે ક્યારે વાતમાં હોય છતાં ત્યાં શાંતિથી સમજાવતા અને જયદીપ સર પાસે જતા અમને અવનવી માહિતીઓ મળતી અને ફક્ત એક જ પોઈન્ટ ઉપર તેના આખા લેક્ચર ચાલ્યા જતા. અમારી શાળાના સિદ્ધાંતોનો સર્જક એવા અમારા રાકેશ સર, અમારે ક્યારેક ભૂલ થાય ત્યારે અમને કહેતા, મગજ છે કે બટેટા ભર્યા છે, અને કહેતા કાંઈ જાય સૂઝે છે કે નહીં. જેમનો પ્રવેશ શાળામાં થાય ત્યારે આખી શાળામાં સન્નાટો છવાઈ જતી. જ્યારે શનિવાર હોય ત્યારે કોઈની કોઈ પણ કાંઈ વસ્તુ ખોવાઈ જાય ત્યારે મૂવી બંધ રહેતું, ત્યારે કલાકના રીડિંગ બાદ જ તેમના દ્વારા મૂવી ચાલુ થતું. જેમનું એક ઉદાહરણ સાથે જ આપેલું મોટિવેશન હૃદયમાં સ્પર્શી જતું એવા અમારા હરેશ સર. જ્યારે પ્રાર્થના શરૂ થાય ત્યારે ક્લાસમાં કોઈ જ શિક્ષક ન હોય, પરંતુ પ્રાર્થના પૂરી થાય ત્યારે જયદીપ સર હાજર હોય. જેમનું ભણાવેલું સમાજશાસ્ત્ર અમને જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે અને તેમના શબ્દ ફરજિયાત બોલવા જ પડે. એટલે આ ભાઈ હરેક થઈ ગઈ છે, આ તમારું મૂર્ખામી ભર્યું સાબિત થાય, દોઢો તમા દોઢો તમા એવા શબ્દોથી રૂમ ગાજી ઉઠતો. એસપી અને અર્થશાસ્ત્ર જેવા વિષયો સચોટ અને મનોમંથનથી ભણાવતા એવા અમારા ઘનશ્યામ સર, જ્યારે અમે ઘનાભાઈ કહીને બોલાવતા. લેક્ચરને કઈ મારાથી કઈ લેક્ચરમાં બોલાઈ જાય ત્યારે મને કહેતા, બાણા કરતા આંગળીયા દોઢા એમ કહીને મને ચૂપ કરાવતા. નામો અને આંકડાશાસ્ત્ર દાખલા રમૂજીથી શીખવાડતા અને જેમની બોર્ડ ઉપર લખેલી ભાષા ફક્ત ધોરણ બાર ના વિદ્યાર્થીઓ જ સમજાતી એવા અમારા પરેશ સર. ધોરણ બાર ના ક્લાસમાં સંજય સરનો પ્રવેશ થાય ત્યારે અમને ખૂબ જ આનંદ થતો. જ્યારે કોઈ વિદ્યાર્થી અવાજ કરે ત્યારે તે કહેતા, વાંચો બરાબર. ધોરણ બાર ના ક્લાસમાં હવે આપણે વાત કરીએ તો શિક્ષણના પાયો મજબૂત કરનાર ટીચરો. નાના ભૂલકાઓને હાથ પકડીને એકડા ઘૂંટાવતા અને તેમને સ્મિત જન્માવતા દયા મેડમ. પડતા કરતા વિદ્યાર્થીઓને ધક્કો મારીને ઊભા કરતા કૃપાલી મેડમ. ત્રણ નંબરના ક્લાસમાં જેમનો અવાજ સાંભળતા ચાર નંબરના બાળકો અવાજ કરતા બંધ થઈ જતા એવા અંકિતા મેડમ. ચિત્ર અને ગીતનું ગાન સાથે ગુજરાતીની ઓળખ કરાવતા પલ્લવી મેડમ. એકડા શીખેલા ટેણિયાઓને ઘડિયા શીખવનારા, સ્કૂલમાં દેખાય નહીં પરંતુ આખી સ્કૂલમાં અવાજ ગાજતો હોય એવા દિવ્યા મેડમ. ઘડિયાની ગાનથી લઈને માતૃભાષા, રાષ્ટ્રીય ભાષા અને આંતરરાષ્ટ્રીય ભાષાનું ભાન કરાવતા દર્શના મેડમ અને ગીતા મેડમ. આપણી શાળા, આપણા દેશની આપણી આપણા દેશની રાષ્ટ્રીય ભાષા હિન્દી ઢંઢોળનારા અને થોડા ચશ્મા સરખા કરીને શિરોરેખાવાળી ભાષા હિન્દી ભાષા હિન્દી વાર્તા સાથે સમજાવતા નિધિ મેડમ.
શરીરના અંગે અંગથી લઈને શરીરના રંગે રંગ સુધી વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન શીખવનારા વૈભવી મેડમ. ગણિત સાથે ગમત અને આનંદ સાથે અંગ્રેજી શીખવતા નિમિષા મેડમ. માઉસ પકડીને નાના તારલાઓને કમ્પ્યુટર શીખવાડતા. કમ્પ્યુટરમાં ગેમ રમતા તો બધાને આવડે, પણ નવી નવી વેબસાઇટો શીખવતા અને લેબમાં તો ઉપસ્થિત જ હોય તેવા દ્રષ્ટિ મેડમ. ધારા મેડમે આપેલા સ્પેલિંગ અમે ક્યારેય તેમના લેક્ચરમાં જ અને તૈયાર કરેલા અને ચા કરતા પણ કડક તેમનો સ્વભાવ. ત્યારબાદ વાત કરીએ તો હિરલ મેડમની, જેમનો સ્વભાવ ક્યારેક ખળભળાટ કરતી અને ક્યારેક કોમળ રીતે વહી જતી નદી જેવો. હવે પછી હું મારા ક્લાસરૂમની વાત કરું તો સૌપ્રથમ તે સૌપ્રથમ પથ્થરના ટેકે ખુલ્લા રાખેલો દરવાજો, જે વારંવાર બંધ થઈ જતો. વર્ગમાં બેન્ચીસ આગળ પાછળ થાય તે માટે વારંવાર ઝઘડા થતા. બેન્ચીસમાં પણ સ્કેલ માપના ભાંગલા પડેલા અને જ્યારે ધોરણ બારનું સ્પીકર થાય ત્યારે એક જ નામ સંભળાતું, Bokhaji. Bokhaji incoming to office. કોઈ પણ શિક્ષક ક્લાસમાં ન હોય ત્યારે ઓફિસ સુધી અમારો અવાજ પહોંચતો, ત્યારે અમારી પર શિક્ષકોનો વરસાદ વરસી જતો. હું મારી હોસ્ટેલના વિશે કહેવા માંગુ ત્યારે મજા અને સજા બંને થતી. મજા તો બહુ જ આવતી, પણ સજા તો સવારે વહેલા ન ઉઠો, રૂમની સફાઈ ન કરો, ઘાટમાં નાહવામાં વાર લાગે, પ્રાર્થનામાં મોડા પહોંચો, ભોજનાલયમાં અવાજ કરો, ધોયેલા કપડાં સમયે ન લેતા, રીડિંગમાં સૂઈ જતા, રાત્રે મોડા સુધી જાગો. ત્યારે માળવી સાહેબ દ્વારા આપેલા સો સો પ્રશ્ન અને હરેશ હરેશ સાહેબ દ્વારા થયેલ કરવામાં આવેલી સફાઈ. શનિવારે આ બધી તો સજા સામાન્ય કહેવાય, પરંતુ મોટી સજા તો ફિલ્મ કેન્સલ થાય તે જ હતી. આખા અઠવાડિયામાં મૂવી જોવાનો ઉત્સાહ પલભરનો વિખરાઈ જતો અને મોડા સુધી રીડિંગમાં બેસતા હતા. બોર્ડ સમયે મોડા સુધી રીડિંગ કર્યા બાદ ભેળ વગર કોઈ દી ખાલી ન જાય. તે ભેળ અમને ફાઈવ સ્ટાર હોટલની વાનગીથી પણ સ્વાદિષ્ટ લાગતી. હવે અમારા વિદાય પ્રસંગે થોડાક શબ્દ કહેવા માંગુ તો મારું સેકન્ડ લાઈફ ફેમિલી એક મારું સેકન્ડ ફેમિલી એટલે મારા શિક્ષકો અને પ્રિન્સિપલ. મારું ઘડતર તો મારા મા બાપે કર્યું, પણ મા બાપની સાથે કેવો વ્યવહાર કરવો તે સ્કૂલે શીખવ્યું. આજે દરેક શિક્ષકો અને પ્રિન્સિપલનો હું દિલથી આભાર માનું છું કે તમે મારા જીવનમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. મારા ભાઈબંધો વિશે જેટલું કહું તેટલું ઓછું છે. જ્યારે અમારી ઓગણીસ જણાની મહેફિલ થાય ત્યારે ફક્ત મજા મજા જ આવતી. મજાથી અહીં છૂટા પડ્યા પછી કદી નહીં આવે. મારા ભાઈબંધોનું હું એટલું જ કહેવા માંગુ છું કે આ સ્કૂલ સુધી જ નહીં, પરંતુ સ્કૂલ બાદ પણ ભાઈબંધોને ભૂલવા નહીં. જેના બે લાઈન કહું તો, थी ये महफिल मस्ती की जिसका बयान दीवार भी देगी, यहाँ से जाने के बाद भूल मत जाना यार, जिंदगी इसका इंतकाम भी लेगी. આ અમારી શાળાની યાદો અમને કાયમ યાદ છે. આ શાળામાં મૂકેલું પ્રથમ પગલું રડતી આંખે મૂક્યું અને છેલ્લું પગલું પણ મૂકતી વખતે જ આંખમાં આંસુ છે. ફરક એટલો જ છે, ત્યારે ન આવવા માટે રડતા હતા અને હવે અહીંથી જતી વખતે રડવું પડે છે. મારાથી મારી આ વિદાય વેદના શબ્દો પણ પૂર્ણ કરું અને મને કવિ આદિલ સુરીની એક કવિતા યાદ આવે છે કે નદીની રેત રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિ તટ પર મળે ના મળે. ભરી લ્યો શ્વાસ ભરો એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ના મળે. પરિચિતોને ધરાઈને જોઈ લેવા દ્યો, પરિચિતોને ધરાઈને જોઈ લેવા દ્યો, પછી આ હસતાની ચહેરી મીઠી નજર મળે ના મળે. રડી લ્યો શ્વાસ સંબંધને વીંટળાઈને અહીં, પછી કોઈની કોઈ પછી કોઈની ખબર મળે ના મળે, પછી કોઈની ખબર મળે ના મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.